નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો.
આજના સૌથી મોટા સમાચાર. અમદાવાદમાં લૂંટેરી દુલ્હન ઝડપાઈ. અમદાવાદ શહેરમાં ફરી લૂંટેરી દુલ્હન અને તેની ગેંગે છેતરપિંડી આચરી છે અને 36 વર્ષના યુવક પાસેથી લગ્નના નામે રૂપિયા 2.5 લાખ પડાવ્યા. ઈસનપુર પોલીસે લૂંટેરી દુલ્હન અને દંપતીની ધરપકડ કરી. લૂંટેરી દુલ્હન સોનાના મંગળસૂત્રની લાલચમાં મહારાષ્ટ્રથી અમદાવાદ આવતા ઝડપાઈ છે તથા પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરીને રિમાન્ડની કાર્યવાહી હાથ ધરી. યુવતી ફરાર થઈ જતા પરિવારે કૌટુંબિક સંબંધીઓને સંપર્ક કરતા આ લૂંટેરી દુલ્હનના રેકેટનો પર્દાફાશ થયો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે, જેમાં આજે યોજાયેલી એમપી એમએલએ સંકલન સમિતિની બેઠકમાં કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડેવાલાએ મોટી રજૂઆત કરી. ઇમરાન ખેડેવાલાએ કાલુપુર વિસ્તારમાં થતી ટ્રાફિકની સમસ્યા અંગે સ્થિતિની રજૂઆત કરી અને રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટના કામ સુધી બીઆરટીએસ કોરિડોરમાં ખાનગી વાહનો હકાલવા માટેની પરવાનગી આપવા માટે ખેડેવાલાએ માંગણી કરી છે તથા ભાજપના ધારાસભ્યોની રજૂઆત બાદ પણ નિરાકરણ આવ્યું નથી, ત્યારે ટ્રાફિક વિભાગ અને એએમસીને સાથે સંકલન સમિતિની બેઠક યોજાઈ છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર જૂનાગઢના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની મુશ્કેલીઓ વધી. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને વર્તમાન ધારાસભ્ય ગીતાબેન જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ગણેશ જાડેજાની જામીન અરજીની સુનવાણી ફરી ટળી છે તથા તારીખ 22 ઓગસ્ટના રોજ આગામી સુનવાણી કરવામાં આવશે અને આજે સેશન કોર્ટમાં સુનવાણી હતી. બંને પક્ષના વકીલોએ સામે સામે દલીલ કરી હતી અને દલીલ પૂર્ણ થતાં સુનવાણી ટળી હતી. પક્ષકારોએ વકીલોની દલીલ પૂર્ણ થતાં સુનવાણી ટાળી હતી. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર બનાસકાંઠામાં ભૂતિયા કર્મચારીને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં શિક્ષણ વિભાગ દ્વારા હવે આરોગ્ય વિભાગના કર્મચારીઓ વિદેશ ભાગી જવાનો મામલો સામે આવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં બે આરોગ્ય કેન્દ્રના ઓફિસર ચાલુ પગારે વિદેશમાં હોવાનો ઘટસ્ફોટ થયો છે. કાંકરેજના કાકર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હાર્દિક ડી સાવજ અને નવાસાના પ્રાથમિક આરોગ્ય પ્રકાશ દેસાઈ વિદેશમાં હોવાનું સામે આવ્યું છે. 7 દિવસમાં કર્મચારીઓ હાજર નહીં થાય તો અન્યની નિમણૂક કરી દેવામાં આવશે.
ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સુરક્ષા વધારાઈ. કલકત્તામાં બનેલી મહિલા તબીબ સાથે રેપ વિથ મર્ડર બાદ અમદાવાદ સિવિલમાં પણ તંત્રએ સુરક્ષા વધારી દીધી છે. ઘટનાના ઘેરાવા પ્રત્યાઘાત બાદ હોસ્પિટલમાં તમામ સ્થળે લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી. ઉપરાંત જૂના ટ્રોમા સેન્ટરમાં આવેલી કેન્ટીનને બંધ કરી દેવામાં આવી છે અને કેન્ટીનમાં બેસી રહેતા અસામાજિક તત્વોને લીધે કેન્ટીન બંધ કરી દેવાઈ છે. છેલ્લા 4-5 દિવસથી જે ઘટનાએ દેશમાં અને રાજ્યમાં ચર્ચા જણાવી છે તે કલકત્તામાં મહિલા તબીબ સાથે રેપ વિથ મર્ડરની ઘટનાએ તબીબોને જગાડ્યા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. અંબાજીમાં જય માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ યોજાયો. શક્તિ ભક્તિના આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે કે વિશ્વ વિખ્યાત યાત્રાધામ અંબાજી મંદિર, જે ગુજરાત રાજસ્થાનની બોર્ડર પર આવેલું છે. અંબાજી દેશના 51 શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે. અંબાજી ખાતે મા અંબાનું પ્રાચીન અને પૌરાણિક મંદિર આવેલું છે. મંદિરે આજે ભવ્ય પાટોત્સવ તથા અન્નકૂટમાં પણ ધરાવવામાં આવ્યો હતો તથા નવચંડી યજ્ઞમાં મોટી સંખ્યામાં ભક્તોએ પણ હાજરી આપી અને 11 કિલોની કેક માતાજીને અર્પણ કરવામાં આવી છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર. કલકત્તાની ઘટનાના વિરોધમાં સુરતના દવાખાનાઓ અને હોસ્પિટલ બંધ રખાઈ છે. સુરત શહેરમાં કલકત્તાની ઘટનાનો ભારે વિરોધ જોવા મળ્યો હતો અને કલકત્તામાં જે રીતે મહિલા તબીબ સાથે દુષ્કર્મ આચરીને હત્યા કરવામાં આવી તેના ઘેરાવા અને પ્રત્યાઘાત જોવા મળ્યા હતા. આઈએમએના તબીબોએ તેઓની કામગીરીની અડગવા રહીને ભારે વિરોધ નોંધાવ્યો હતો, જેથી સુરત શહેરમાં દવાખાના અને હોસ્પિટલો બંધ રહી હતી. માત્ર ઇમરજન્સી સેવાઓ જ કાર્યરત છે તથા સુરત શહેરમાં આવેલા સિવિલ હોસ્પિટલના તબીબો, મેડિકલ અને સ્ટુડન્ટ બધા એકઠા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. અમદાવાદના જીએસએફમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને પરિમલ નથવાણીના હસ્તે એવોર્ડ અપાયો. જીએસએફના અધ્યક્ષ, રાજ્યસભાના અને સંસદ સભ્ય અને આરવીએલના ડાયરેક્ટર પરિમલ નથવાણીએ જણાવ્યું હતું કે ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશનને શ્રેષ્ઠ દેખાવ કરનાર જિલ્લાના ફૂટબોલ એસોસિએશન અને ખેલાડીઓની વ્યક્તિગત સિદ્ધિઓને બિરદાવવા 11 કેટેગરીમાં એવોર્ડ આપવામાં આવ્યા છે. આ એવોર્ડ ઓલ india ફૂટબોલ ફેડરેશનની તર્જ પર શરૂ કરાયા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર બનાસકાંઠાના પશુપાલકો માટે સામે આવી રહ્યા છે, જેમાં આજે બનાસકાંઠામાં આવેલ બનાસ ડેરીની 56મી વાર્ષિક સભા યોજાઈ, જેમાં પશુપાલકો માટે ઘણા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા. દિયોદરના સથાણામાં વાર્ષિક સાધારણામાં સભા યોજાઈ હતી, આ વાર્ષિક સાધારણ સભા બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીની અધ્યક્ષતામાં યોજાઈ ગઈ તથા વર્ષ 2022-23માં કિલો ફેટે 948 ભાવ અપાયો હતો તથા બટાટા માટે 10 કિલોના ભાવફેરથી બનાસ ડેરીમાં હવે બટાટાનું વેચાણ પણ કરવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, જનતા માર્કેટમાં બિલ વગરના મોબાઈલ વેચાતા હોવાની ફરિયાદ. સુરતના મોબાઈલ બજાર જનતા માર્કેટમાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બિલ વગરના મોબાઈલ વેચાતા હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. સુરતના ચોક બજાર ભાગા તળાવ ખાતે આવેલ મોબાઈલ લે વેચના સૌથી મોટા જનતા માર્કેટમાં એસઓજી અને અઠવાઇસે પોલીસે સંયુક્ત સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે અનેક પોલીસ કર્મચારીઓ સાથે મોટું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જનતા માર્કેટમાં 200થી વધુ દુકાનો આવેલી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, બિહારમાં ફરી એકવાર બ્રિજ થયો ધરાશાયી. બિહારના ભાગલપુરના સુલતાનગંજને ગંગા નદી પર નિર્માણાધીન ચાર માર્ગીય પુલ ત્રીજી વખત ધરાશાયી થયો છે. ભાગલપુર બાજુથી નંબર 9 અને 10 વચ્ચેનો ભાગ ગંગા નદીમાં સમાઈ ગયો. સતત ત્રીજા બ્રિજ અકસ્માત બાદ ભયનો માહોલ છે અને આ મહાસેતુ એસપી સિંગાલા કંપની દ્વારા બનાવવામાં આવી રહ્યો છે. આ બ્રિજ ખગરિયા અને ભાગલપુર જિલ્લાને જોડવા માટે ભાગલપુર જિલ્લાના સુલતાનગંજમાં આવી રહેલો છે. આ પહેલાં પણ આ બ્રિજ કેટલોક ભાગ બે વખત તૂટી પડ્યો હતો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર સાપુતારામાંથી સામે આવ્યા, જેમાં પોલીસનો લોકસંવાદ કાર્યક્રમ યોજાયો. ચોમાસાની સિઝનમાં ડાંગનું પ્રાકૃતિક સૌંદર્ય સોળે કલાઓએ ખીલી ઉઠે છે, ત્યારે મુલાકાતીઓ પણ આ સિઝનમાં મોટો ઘસારો રહેતો હોય છે. ત્યારે ઘણા પ્રકારના અબડાઓ પણ આ વિસ્તારમાં બનતા હોય છે અને મુલાકાતીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સાપુતારા દેશ દુનિયાના નકશામાં એક મહત્વના ગિરિમથક તરીકે ઓળખવામાં આવે છે. પોલીસ પ્રવાસી મિત્ર હેલ્પ ડેસ્ક સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં પણ આવ્યું છે.